તો જય માતાજી મિત્રો, તો તમારો ભાઈ ફરી પાછો એક નવો વિડીયો લઈને આવી ચૂક્યો છે અને મારો વિડીયો તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, તો અત્યારે હું બેઠો છું મારા ઘરે અને આ પાણીની કુંડી છે, કુંડી ઉપર બેઠો છું અને વિચાર છે મારે ગામમાં જવાનો અને અંધારું થવા આવ્યું છે. મારા અંદાજે કેટલા 6 થયા છે અને બસ ગામમાં જવાનો છે. અને આપણો એક સરસ મજાનો ડોગ છે, હું તમને બતાવી દઉં, સરસ મજાનો છે.
રોજી છે. અરે ખાય હવે બે છે લ્યા.
તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ ગામમાં ને બસ ગામમાં જઈ જ રહ્યા છીએ. અને એક સરસ મજાનું દશામાનું મંદિર પણ છે, એ પણ આપણે જોઈ લઈએ. તો આ છે દશામાનું મંદિર. બરાબર. તો બસ આપણે ગામમાં પહોંચી જ ગયા છીએ ને થોડોક જ અહીંથી છેટું છે. બસ આપણે ગામમાં જઈ જ રહ્યા છીએ. જોવો તમે, મજા આવશે. ગામમાંથી બાટલી લઈને આવી ગયા છે ને બસ આપણે ખોલીને આને પીવાની છે અને બસ હું પીવું જ રહ્યો છું. આ ખોલું છું તો હવે રાત થઈ ગઈ એટલે કંઈ બરાબર રિઝલ્ટ નહીં આવતું હોય. ફરી પાછા મળશું તમને બીજા લોગમાં અને અત્યારે આપણે આટલેથી આપણો લોગ પૂરો થાય છે. Bye bye.